કેમ છો મિત્રો? આપ સર્વના માધ્યમથી અમે અત્યારે યુટ્યુબ લાઈવ સુધી પહોંચ્યા છીએ અને સૌથી વધારે અમે એવી આશા રાખીએ છીએ કે તમે અમને સાથ સહકાર આપતા રહેજો. અમે ખૂબ જ પ્રયત્ન કરશું, સારા સારા કાર્ય કરશું અને સેવાના કાર્ય કરશું અને આપને વિડીયાના માધ્યમથી અમે દરેક અમારા કાર્યની માહિતી આપતા રહીશું. આપણે એક સુંદર મજાનું જે ધામ આપણે કહી શકીએ એવું આપણે એક નંદી મહારાજનું ધામ બનાવી રહ્યા છીએ. ત્યાં તેમને ખાવાનું મળી રહે, પીવાનું મળી રહે અને રહેવા માટે એક સુંદર મજાની વ્યવસ્થા ઊભી થાય. આ અમારો સંપૂર્ણ પ્રયત્ન છે. તો આપ સર્વ એમને બને એટલું યોગદાન, સાથ સહકાર, સપોર્ટ આપતા રહેજો મિત્રો. છેલ્લા ચાર વર્ષથી સતત ને સતત અમે સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા છીએ અને ખૂબ આનંદ થાય છે. દુઃખી જીવ, અબોલ જીવની મદદ કરવાથી ખૂબ મજા આવે છે, આનંદ મળે છે અને એ પણ આપના સહયોગથી. આપના તો જેટલું બને એટલું આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ખૂબ સબસ્ક્રાઈબર અમારે ઓછા છે, બરાબર, વીડિયો ઓછા હોય છે અને સેવા વધુ કરતા હોય છે. હા.
અત્યારે સૌથી વધારે અમારે મહત્વનું એ છે કે જેટલા બને એટલા દર્શક મિત્રો વધે અને બને એટલો સપોર્ટ કરે. બસ સપોર્ટની જરૂર છે, સેવા કરવા માટે તો બેઠા જ છીએ મિત્રો. અને અમારું એક એ કામગીરી કે ગાય આધારિત ખેતી પણ એક અમે કરીએ છીએ, પ્રયત્ન કરીએ છીએ. સો ટકા નહીં. નહીં, એક શું છે આનંદી મહારાજ. લાઈવમાં પોલ ચાલુ કર્યું હતું, સો ટકા નહીં. આપણે ગાય આધારિત ખેતી, ઝેર મુક્ત ખેતી એ પણ એક સારું કાર્ય થાય છે. અને એક સાથે સાથે એક સુંદર મજાની જે ગૌશાળા, મહાન ગૌશાળાનું નિર્માણ, એટલે કે જે જીવનું કોઈ નથી એ જીવને હાંસવવાનું જે મહેનત કરી અને કામ કરી રહ્યા છીએ, તો સતત ને સતત અમને સમય મળતો નથી, એટલે સતત ને સતત સેવામાં, અને બાકી એમાંથી સમય મળે તો અમે આ ગાય આધારિત ખેતી કરી રહ્યા છીએ. એમાં બિલકુલ કોઈ ઝેરી દવા નહીં, કોઈ ઝેરી ખાતર નહીં, અને આપણે જે પ્રાકૃતિક રીતે ખેતી કરતા હતા, પહેલાં જે ખેતી થતી હતી એ પદ્ધતિથી આપણે અહીંયા જો તમે જોઈ શકો છો ખેતી કરવી છે અને સુંદર મજાનું ફાર્મ હાઉસ છે. તો ઘણા બધા લોકો એવું કહેતા હોય છે કે ભાઈ ખાતર વગર કે દવા વગર કાંઈ થતું નથી. તો એ લોકોને મારે કહેવું છે કે ચોક્કસ એકવાર તમે આ અમારે આશીર્વાદ ફાર્મની મુલાકાત લ્યો અને પછી અમને કહો કે ખરેખર હા, પહેલાં રિઝલ્ટ જોઈ લો તમે. જે લોકો એવું કહેતા હોય એના માટે છે ખાસ કે ખાતરને દવા વગર કશું થતું નથી, પણ આ તમે જુઓ તો તમને એમાં ખ્યાલ આવશે કે ખાતર કે દવા વગરનું અહીંયા કેટલું બધું આપણે કર્યું છે બધું, બરાબર. તો હું તમને બધું બતાવી રહ્યો છું, એ તમે જુઓ કે કેટલી તંદુરસ્તી સારી છે.
કોઈ જાતનું જીવાતો નથી અને પાક પણ સારો આવે છે. અત્યારે તમે મકાઈ પણ જુઓ તો મકાઈ પણ ઘણી બધી સારી ક્વોલિટીમાં મકાઈ છે. અને અહીંયા આપણે તમે જુઓ તો આ માંડવી છે, સિંગ છે આપણે, બરાબર? આપણે ગુજરાતી ભાષામાં સિંગ કહેવાય છે, આ તો દેશી ભાષામાં સિંગ છે આપણે. અને આ તમે જુઓ તો આ આની અંદર સિંગ છે, સાથે સાથે ડોડા છે અને આ લાઈનમાં ઘણું બધું બકાલું સાથે સાથે આપણે ઉગાવેલું છે. તો અહીંયા આપણે આ રીંગણી છે, બરાબર? તો ઘણા એમ કહેતા હોય છે કે ભાઈ દવા વગેરે થાય નહીં, તો હું એ વાતને માનવા તૈયાર જ નથી એમ કે દવા વગર પણ ઘણી બધી સારી ક્વોલિટીમાં તમે ઉગાવી શકો છો. પણ હા, એ આપણે ગાય આધારિત જે કાંઈ દવા બનાવવાની હોય એ આપણે દવા દેશી બનાવવાની હોય છે, બરાબર છે? હા, જો સરસ મજાનો આ ભીંડો છે આ, અને સરસ મજાનું ફૂલ. અને અહીંયા આપણે તમે જુઓ ને તો ભીંડાને સિંગ પણ છે, એકદમ નિરોગી છે, સુંદર, બરાબર? હવે આ જે ઝેરી ખેતી કરતા હોય એને હું ચોક્કસ કહેવા માંગીશ કે નહીં, હજી એ સમય વયો નથી ગયો, પાછા વળી જાઓ અને આપણી જે જમીન છે એને ફળદ્રુપ બનાવો અને દેશી ગાય આધારિત ખેતી કરો અને ગાયને પણ બચાવી શકો છો. ભીંડો સરસ મજાનો થાય છે, બરાબર? તો આ અમારું છે નેચરલ પ્રાકૃતિક ફાર્મ છે અને બિલકુલ ગાય આધારિત ખેતી થાય છે, બરાબર? તો મિત્રો જેટલું બને એટલો સહયોગ આપો, સપોર્ટ આપો કે અમે જેટલું બને એટલું આપણે આપણા દેશવાસીઓને સારી ક્વોલિટીમાં વસ્તુ આપવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. અને એના માટે એટલે તમે આ ખેતી જે ચાલુ કરી છે, બરાબર, કે આપણે ઝેર મુક્ત લોકોને અને લોકોને મજબૂત બનાવવાના છે, બરાબર? આ તમે અહીંયા જુઓ તો બેરલોમાં આપણે બેરલમાં જીવા અમૃત બનાવેલું છે એક, બરાબર? આ આપણે જીવા અમૃત છે, એમાં આપણે બસો લીટર પાણીમાં આપણે દસ લીટર ગૌમૂત્ર અને દસ કિલો છાણ અને એક કિલો ગોળ અને એક કિલો ચણાનો લોટ અને એક આપણે વડલા કે ગમે એ શેઢાની માટી એ એક ખોબો ભરી નાખી દેવાની. અને પછી આપણે એને આ ઘડિયાળની દિશા તરફ આવી રીતે આપણે એક મિનિટ આવી રીતે હલાવશો એટલે ચારથી પાંચ દિવસની અંદર આ જીવા અમૃત તૈયાર થઈ જશે. અને એનું રિઝલ્ટ તમે એકવાર છાંટી જુઓ પછી તમારી જે જમીનને જે એકદમ કૂણી માખણ રાખે છે ને ફળદ્રુપ બનાવે છે. તો આ અમારો મારો ખુદનો અનુભવ છે, પોતાનો અનુભવ છે કે આમાં આપણે બહુ સારી એવી ક્વોલિટીમાં વસ્તુ થાય છે, પાકે છે. અને એકદમ આપણે દેશી જે પહેલાં યુગો યુગોથી આપણે ખેતી થતી હતી એવી ખેતી આપણે અત્યારે આમાં થઈ શકે છે. પણ મને એક મોટું દુઃખ થાય છે કે આપણે અત્યારે બળદિયાઓને ખેતીમાં ઉપયોગમાં લેતા નથી. જો આપણે બળદિયાઓને ખેતીને ઉપયોગમાં લઈશું અને તો આપણે આપણે ગાય માતાને અને નંદી મહારાજને જીવદયા પ્રત્યે આપણને ખૂબ લાગણી રહેશે, બરાબર? અને એ આપણે એનું આપણે ગાયનું ગોબર છે, ગૌમૂત્ર છે, એ આપણે આમાં ઉપયોગી કરી શકશું મિત્રો. તો મને ખૂબ આનંદ થયો કે ઘણા બધા મિત્રોએ લાઈવ નિહાળ્યું છે આ મારું યુટ્યુબના, અને એક નાનામાં નાના માણસ કહી શકો તો એ હું છું, પણ મોટા મોટું કામ કરું છું કે આપણા દેશની જે આ જમીન છે, આપણા ભારત દેશની જમીનની એ બગડતી અટકાવવાનું મહેનત કરી રહ્યા છીએ કે જે ઝેરી જમીન થતી છે ને એને આપણે બસાવી રહ્યા છીએ. કે આપણે જમીન છે ને એ જમીન આપણે ઝેરીલી થતી જાય છે, ઝેરીલી જમીન આપણે અટકાવવાની છે. આપણે આપણા જીવનની અંદર આપણે દવાઓ ખૂબ વાપરતા હોઈએ છીએ, બરાબર? પછી સાથે સાથે આપણે એવા એવા કેમિકલો વાપરીએ છીએ, ટોયલેટ સાફ કરવાના વાપરવી કે ગમે એ કેમિકલો આપણે વાપરવી, આપણે નાવા ધોવા માટે, સાફ સફાઈ માટે વાપરતા હોઈએ, એ તમામ કેમિકલોનું જે પાણી છે ને એ બધું જ આપણે નદીમાં ભળતું હોય છે. અને એ નદીમાં પાણી ભળી જાય પછી આપણે એ એ જ પાણી આપણે પીવાનું આવે છે, કારણ કે જમીનમાં પ્રવેશે છે પછી આપણે બોર હોય કે કૂવો હોય એમાંથી આપણે પાણી પછી પીવાનું આવે છે મિત્રો. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાય એવી મારી વિનંતી છે. અને અવારનવાર અમારી જે ફેસબુક લાઈવ, યુટ્યુબ લાઈવ અને ઇન્સ્ટાગ્રામમાં દરેક જગ્યાએ અમે લાઈવ લોકો સાથે વાતો કરતા હોઈએ છીએ અને કોમેન્ટમાં અમે તમારો જવાબ પણ જરૂરથી આપશું. તો જેટલો બને એટલો અમને સાથ, સહકાર અને સપોર્ટ આપતા રહેજો. અને અમારું આઈડી જે છે, અમારી યુટ્યુબમાં જે છે ચેનલ અમારી એ ધણખુટ ગૌશાળા છે, એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. એવી જ રીતે અમારી ફેસબુકમાં પણ ધણખુટ ગૌશાળાની એક આઈડી છે. અને એવી જ રીતે આપણે તમે જુઓ તો એક ચેનલ અમારી બીજી જીવ કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ, જે પાલીતાણા જીવ કલ્યાણ ટ્રસ્ટની એક આઈડી બનાવેલી છે. આ દરેક આઈડીઓ પર અમારા સેવાના વીડિયો તમને જોવા મળશે મિત્રો. વધુમાં વધુ સાથ, સહકાર અને સપોર્ટ આવી રીતે આપતા રહેજો મિત્રો, જેથી કરીને અમે સરસ મજાનું સારું સેવાનું કાર્ય કરી શકીએ. આપણે ખ્યાલ જ છે કે અમે એક છેલ્લા ત્રણ ચાર વર્ષથી અમે એક અબોલ જીવના અવાજ બન્યા છીએ અને એ જીવ છે નંદી મહારાજ. અને એ નંદી મહારાજની એક અમે સુંદર મજાની ગૌશાળા પણ બનાવી છે. અને એની અંદર આપણે તમે જુઓ તો ઘણા બધા અમે વૃક્ષો પણ ઉછેર કરી રહ્યા છીએ. સાથે સાથે ઘણા બધા નંદી મહારાજ, ગાય માતા અને કૂતરાઓ પણ છે ત્યાં અને પક્ષીઓ પણ છે ત્યાં. તો આ દરેક અબોલ જીવોની ત્યાં આપણે સેવા થઈ રહી છે. અત્યારે અમે અહીંયા બીજી જગ્યાએ એક ફાર્મ છે ત્યાં આવ્યા છીએ, તો ગૌશાળા છે એ અમારી અહીંથી એ બેથી ત્રણ ચાર ખેતરવા દૂર છે, બસ એટલી દૂર છે અમારી ગૌશાળા અહીંથી. કે જે આ જગ્યા ઉપર અમે અત્યારે અમારા ફાર્મમાં રહીએ છીએ એનું કારણ એક જ છે કે આપણે ગૌશાળા છે ને, ગૌશાળામાં આપણે હજી લાઇટ નથી આવી ને એટલે આપણે ત્યાં રહેવા માટે બહુ મુશ્કેલી ઊભી થાય છે. એનું કારણ એક જ છે કે આપણી જે ગૌશાળા છે ને એ ગૌસરની જમીનમાં આવેલી છે. હવે ગૌસરની જમીનમાં આવેલી છે એ એટલે કોઈ કાગળ પુરાવા ન હોવાથી ત્યાં આપણને લાઇટ નથી મળતી. હવે લાઇટ નથી મળતી એનું કારણ એક જ છે કે આપણે ગ્રામ પંચાયત કે કોઈ આગળ આવી અને ધ્યાન દેવા માગતા નથી, એટલા માટે નથી આવતી. નહીંતર એક લાઇટ જવું સારું સુંદર સેવાનું કાર્ય થતું હોય એ લાઇટ ન આવે ભલામણ. આવું તમને એવો લાગે છે કે લાઇટ ન આવે એમ? આવા સેવાના કાર્ય થતા હોય ને ત્યાં લાઇટ ન આવે, પણ કદાચ ક્યાંક ને ક્યાંક લોકોને આવું સારું સેવાનું કામ થતું હોય એ પણ ગમતું નથી. અને અને એ હું વાત એટલા માટે કરીશ કે આપણે એક ભાવનગર પાસે કોબડી ગૌશાળા છે ને, ત્યાં એ કોબડી ગૌશાળાને પણ એકવાર એમના ગામ પંચાયત દ્વારા નોટિસ આપવામાં આવી હતી, બરાબર. જે કોબડી જે ગૌશાળા આવેલી છે ને એને ખ્યાલ હશે કે ત્યાં ઘણા બધા બે ત્રણ હજાર પશુઓ અબોલ જીવોની ત્યાં સેવા થાય છે. હવે એવું સુંદર મજાનું ધામ છે, એમને પણ જો પંચાયતો આવી રીતે નોટિસ આપતા હોય અને આમ તે આપણે સરકાર જે છે એ મોટી મોટી ગાય માતાની વાતો કરે છે, હા બરાબર છે, પણ લગભગ તો એ બધી વાતો જ છે ખાલી બસ. ઘણા બધા સરકારશ્રીએ પણ ગૌસરોની જમીનો વેચી મારી છે, બરાબર. એ દરેકને ખ્યાલ જ હશે, ગૌસરની જમીનો પણ વેચી નાખેલી છે, ઉદ્યોગપતિઓને આપી દીધેલી છે. તો આમાં શું છે કે ગાયનું ખાલી ગાયના નામ ઉપર બધાને રાજકારણ કરવાનું હોય છે, બરાબર છે, બાકી બીજું કાંઈ નથી હોતું. નહીંતર અત્યારે ભલામણ આવી સારી ગૌશાળાઓ હોય, આ પાંજરાઓ પોળ છે, એ બધું સરકારને કામ કરવાનું હોય છે. અને જ્યાં જ્યાં આપણે રોડ રસ્તા ઉપર ઘણા બધા અબોલ જીવો પશુઓ રખડે છે રસ્તા ઉપર, અને એક આપણે પશુપાલન વિભાગ હોય છે, આપણે ખ્યાલ હશે પશુપાલન એટલે એ ગુજરાત રાજ્યના તમામ જે પશુઓ હોય ને એ એનું પાલન કરવાનું હોય, બરાબર. આ રાજ્ય કક્ષાએ એક આપણે પશુપાલન વિભાગ આપેલા હોય છે બધાને. એ પશુપાલન વિભાગે એમને આ પશુઓને કંટ્રોલ કરવા અને ગૌશાળા છે, પાંજરાપોળો છે એવા સ્થાપવા, નિર્માણ કરવા અને પછી આ જે તમામ પશુઓને કંટ્રોલમાં લેવાનું એક જવાબદારી, અને એને જ કહી શકાય આપણે પશુપાલન એમ, બરાબર. એટલે એનો જે પાલવવાનું કામ હોય ને એ સરકારનું હોય છે, પણ એમાં કોઈ જવાબદાર વ્યક્તિ જવાબદારી લેતું નથી, બરાબર. બધાએ તંત્રો હાથ ઊંચા કરતા હોય ને ત્યારે રોડ રસ્તા પર પશુઓ આંટા મારતા હોય, રખડતા હોય અને લોકોને અકસ્માતનો ભોગ થતો હોય છે, બરાબર. આ જે છે એ સત્ય, જે કડવી વાસ્તવિક વાત છે, જે આ વાત છે ને એ સત્ય છે આપણી, કે આવું ગામો ગામ તમે જોવો તો પશુઓ તમને રસ્તે રઝળતા જોવા મળશે, બરોબર? આ નરી વાસ્તવિક વાસ્તવિકતા છે, બરાબર?